કાલાવડ તાલુકાના નિકાવા ગામે નિકાવા હિન્દુ સેવા સમિતિ, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સંઘના સંયુક્ત ઉપક્રમે દિવાળીની રાત્રિએ ભગવાન શ્રીરામની શૌર્ય રેલીનું બાઇક સ્વરૂપે આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો જોડાયા હતા. ભગવાન શ્રીરામ માતા સીતા અને ભાઈ લક્ષ્મણ સાથે ચૌદ વર્ષના વનવાસ દરમિયાન માતા સીતાનું અપહરણ કરનાર લંકાના રાક્ષસ રાજ રાવણનો આસો સુદ દશમ એટલે કે દશેરાના દિવસે વધ કરીને રાક્ષસ ફળનો સર્વનાશ કરીને વિભીષણની લંકાનો રાજા બનાવીને પુષ્પક વિમાનમાં બેસીને આસોવદ અમાસના દિવસે અયોધ્યા આવે છે. ત્યારે અયોધ્યાવાસી ભગવાન શ્રીરામ, માતા જાનકી અને ભાઈ લક્ષ્મણના આગમન માટે અયોધ્યા નગરીને દિવાળીના પ્રકાશથી સુશોભિત કરવામાં આવે છે. આપણે સૌ કોઈ દિવાળીના પર્વ તરીકે ઉજવણી કરીએ છીએ. ભારતભરમાં ઠેર ઠેર દિવાળીના તહેવારને ધામધૂમથી લોકો હર્ષોલ્લાસથી ઉજવે છે. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નિકાવા ગામે પણ દર વર્ષે શ્રીમાનના શ્રીરામના આગમનની ઉજવણી કરવામાં આવે છે. કાલાવડ તાલુકાના નિકાવા ગામે નિકાવા હિન્દુ સેવા સમિતિ, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સંઘના સંયુક્ત ઉપક્રમે દિવાળીની રાત્રિએ ભગવાન શ્રીરામની શૌર્ય રેલીનું બાઇક સ્વરૂપે આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી રામની અયોધ્યામાં જે પરત આવે છે અને જે ઉજવણી થાય છે એના સ્વરૂપે આપણે નિકાવા ગામમાં પણ આ તહેવાર ખાસ વિશેષ રીતે ઉજવીએ છીએ. જેમ ભગવાન શ્રી રામ શિસ્તમાં માને છે, ન્યાયમાં માને છે, એવી રીતે નિકાવા ગામ સમસ્ત હિન્દુ સમાજ શાંતિપૂર્ણ રીતે બાઇકમાં રેલી સ્વરૂપે જોડાય છે અને આ નગર યાત્રાનું આયોજન થાય છે.
આજે અંદાજે કેટલાક બાઇક હતા?
અંદાજે બસો જેટલા બાઇક આજે રેલીમાં જોડાયેલા હતા.
અમારા ચેનલના માધ્યમથી આપ શું સંદેશો આપવા માંગો છો?
આપણા માધ્યમથી એ કહું છું કે જે જે રીતે નિકાવા ગામમાં આજે રેલીનું આયોજન થાય છે, એવું બધા ગામમાં રેલીનું આયોજન થાય અને સમગ્ર હિન્દુ સમાજમાં જાગૃતિ આવે એ માટે આ પ્રકારના આયોજન કરતા રહેવા જોઈએ.
ગામમાં જે દિવાળી નિમિત્તે રથયાત્રા નીકળે છે એ ઘણા વર્ષોથી આ પરંપરાગત રીતે અમે ઉજવીએ છીએ. એ એક પ્રકારે શૌર્ય રેલી પર તરીકે પણ ઓળખીએ છીએ. એ દર વર્ષે બધા કાર્યકરો, હિન્દુ સેવા સમિતિ, સંઘ પરિવાર અને બીજા અન્ય જે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના બધા કાર્યકર્તાઓ મળીને આયોજન કરીએ છીએ અને દર વર્ષે સાંજના સમયે બધા બાઇક રેલી કરીએ છીએ એ ભગવા ધ્વજ સાથે. ખૂબ ખૂબ સંખ્યામાં લોકો બધા જોડાય છે અને ગામજનો ગ્રામજનો રસ્તા ઉપર પણ બધા બધાને આવકારે છે. સાથે પોલીસ મિત્રોનો પણ બધો સહકાર હોય છે અને દર વર્ષે આ રેલી વધુ ને વધુ સંખ્યામાં વધતી જ જાય છે, એટલે લોકોની ચાહના જોડાયેલી રહે છે.